વડોદરા જિલ્લાના સાવલીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની વિદ્યાર્થીનીઓ દ્વારા સાવલી પોલીસ સ્ટેશન ખાતે રક્ષાબંધનના પર્વનું આયોજન કરવામાં આવ્યું. એબીવીપીની વિદ્યાર્થીનીઓ દ્વારા સાવલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ વીએ પરમાર અને અન્ય પોલીસ જવાનોને રાખડી બાંધી પોલીસ દ્વારા તાલુકાજનોની રક્ષા અને સુરક્ષા ખાતર ખડે પગે ઊભા રહી પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવે છે, ત્યારે તેઓની રક્ષા અને સુરક્ષા પણ એટલી જ અનિવાર્ય હોય છે. જે હેતુથી તેમને એબીવીપીની વિદ્યાર્થીનીઓ દ્વારા રાખડી બાંધવામાં આવી હતી. સાવલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પોલીસ જવાનોને તિલક ચાંદલો તથા મોં મીઠું કરાવી આ ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ બહેનના પવિત્ર પર્વના દિવસે બહેનો દ્વારા પોતાના ભાઈની રક્ષાને સુરક્ષા કાજે ભાઈના હાથે રક્ષા કવચ રૂપી રાખડી બાંધી ભાઈના લાંબા અને સુરક્ષિત આયુષ્યની કામના કરે છે.
આજરોજ સાવલીનગરમાં આવેલા પોલીસ સ્ટેશનમાં અમે જેમ જેમ આ પોલીસવાળા આપણી દરરોજ રક્ષા કરે છે, તેમ અમે આજનો દિવસ એક દિવસે તે દરેક, એટલે મતલબ એ રોજ અમારી રક્ષા કરે છે તેમ તેમની રક્ષા થાય તે બદલ અમે તેમને રક્ષા પોટલી બાંધી છે. રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે.